મોડાસા કુમકુમ પાર્ટી પ્લોટની અંદર સતત આંજણા સમાજ દ્વારા આ આઠમો નવરાત્રિ મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે સાત દિવસ અમારા શાંતિપૂર્ણ રીતે દરેક સમાજને ગાવાની છૂટ સાથે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયો છે. અને આજે આમ આઠમો દિવસ પણ સાતમના દિવસે પણ ભવ્ય આયોજન કરેલું છે. અને એમાં અમે મહિલાઓ માટે કોઈ પાસની સુવિધા કરી નથી, પરંતુ સમાજની બેઠક વ્યવસ્થા માટે દરેકને સીટ મળી રહે અને દરેક શાંતિથી નવરાત્રિ નિહાળી શકે એ રીતનું ભવ્ય આયોજન કરેલું છે. નિર્વિઘ્ને અમારો આ નવરાત્રિનો આઠમો ઉત્સવ શાંતિ શાંતિ રીતે પૂર્ણ થાય એવી મા ચરણોમાં પ્રાર્થના અને દરેક સમાજના લોકો શાંતિથી ગાય, આનંદ કરે એવી જ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અને આ નવરાત્રિ મહોત્સવ શાંતિ રીતે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી મા ચરણોમાં પ્રાર્થના કરી.
શ્રી અર્બુદા રંગતાળી નવરાત્રી મહોત્સવ કુમકુમ પાર્ટી પ્લોટ મોડાસાની અંદર છેલ્લા આઠ વર્ષથી અમે અમારી ટીમ સાથે, આજના યુવાનો સાથે આયોજન કરી રહ્યા છે, જેમાં ગુજરાતના નામી કલાકારો અમે બોલાવીએ છીએ અને આ આયોજન ખૂબ સુંદર રીતે થાય એવું અમારી આખી ટીમ સતત પ્રયત્નશીલ રહે છે. અને આ નવરાત્રિ મહોત્સવમાં લોકોની ભીડ પણ એટલી જ રહે છે. નાનામાં નાની બાબતોનું અમે ધ્યાન રાખ્યું છે. સાથે સમાજની બેઠક વ્યવસ્થાનું પણ આયોજન કરેલું છે. બીજા સમાજ માટે પણ અમે નવરાત્રિ રમવા માટે કોઈ પાસની વ્યવસ્થા કે એવું કશું છે નહીં, દરેકને પ્રવેશ છે જ. આમ આ માતાજીની આઠમું નોરતું આજે ખૂબ સારી રીતે ઉલ્લાસમય ઉજવાય એવી અમારી નેમ સાથે આયોજન છે. અને સર્વ સમાજના તમામ લોકોને અમે કહીએ છીએ કે આપ આવો અને માના ગરબામાં ગરબા નિહાળો અને આ નવરાત્રિનું પર્વ આપણે ધામધૂમથી સાથે મળીને ઉજવીએ એવું અમારું આયોજન છે.